Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે ઢોકળા બનાવવાના છે. ઢોકળા આપણે એકદમ અલગ રીતે જ બનાવવાના છે. તો એની માટે આપણે એક મોટી વાટકી પૌવા લીધા છે. પૌવા આપણે નોર્મલ જે ઘરમાં બનાવીએ એ પૌવા છે અને આપણે એના જેટલો જ આપણે સોજી લીધો છે અને એનાથી અડધો આપણે ચણાનો લોટ લીધો છે. આપણે પૌવા મિક્સરમાં પહેલાં દરી લઈશું. ચાલો આપણે પૌવા પીસાઈ ગયા છે. જુઓ, જે ચણાનો લોટ લીધો છે એ નાખી દઈશું, ભેગા પીસી દઈશું. આપણે આ બંને સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે તપેલી કાઢી લઈશું બંને લોટ. જો સરસ બંને મિક્સ થઈ ગયા છે. હવે આપણે આની અંદર આ સોજી નાખી દઈશું, સરસ મિક્સ કરી લઈશું. એમાં આપણે એક વાટકી દહીં નાખીશું. હવે સરસ મિક્સ કરી લઈશું બધું. ચલો આપણે દહીં સરસ મિક્સ કરી દીધું છે. હવે આપણે થોડુંક થોડુંક પાણી નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એક વાટકી જેટલું પહેલાં મેં પાણી નાખ્યું છે. ચાલો આપણું બેટર તૈયાર છે. જો આ રીતનું થીક રાખવાનું છે. હજી આ સોજી છે એટલે પાણી એબ્ઝોર્બ કરી લેશે. પછી આપણે પાણી જોવે એ પ્રમાણે રાખી નાખીશું. હવે આપણે ઢાંકી અને એક કલાક જેવું અને રહેવા દઈશું. ચાલો હવે આપણે એક કલાક જેવું થઈ ગયું છે તો આપણે જોઈ લઈએ. જો બેટર એકદમ ઘટ થઈ ગયું છે અને આ તમારે તાત્કાલિક કરવા હોય તો પણ થાય. હવે આપણે આમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી લેશે એ નાખીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું. બે ચમચી આપણે ખાંડ નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. હવે આપણે થોડું પાણી નાખી અને મિક્સ કરી લઈશું. અને સરસ હલાવવાનું છે, બધું મિક્સ સરસ થઈ જાય ત્યાં સુધી. હવે આપણે ઈનો નાખીશું. આપણે ઈનો આખી પડીકી નાખી દેવાની છે. હવે આપણે આમાં લીંબુ નીચોવીશું. હવે સરસ હલાવી લઈશું.
આપણે એનો બધો સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આ રીતે હલાવવાનું એક મિનિટ સુધી. આપણે એક સુધી હલાવી અને મિક્સ કરી લીધું છે ને જો એકદમ ફ્લફી અને સરસ બેટર તૈયાર થયું છે. હવે આપણે આ થાળી તેલથી ગ્રીસ કરી લીધેલી છે. હવે આપણે બેટર એમાં નાખીશું. આ રીતે પથરી દઈશું. હવે ઉપરથી આપણે મરચું સ્પ્રિંકલ કરી લઈશું. હવે આપણે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે પહેલેથી સ્ટીમરમાં. હવે આપણે આ થાળી મૂકી દઈશું એમાં. અને હવે આપણે આ ફાસ્ટ ગેસ ઉપર આઠથી દસ મિનિટ સુધી થવા દેવાનું છે કુક. ચાલો હવે આપણે જોઈ લઈએ. ગેસ ધીમો કરી કરી દીધો છે. ગેસ મેં ફાસ્ટ રાખ્યો હતો. આ રીતે આપણે ચપ્પાની મદદથી જોઈ લેવાનું. જો એકદમ સરસ ઓલું થઈ ગયું છે, આપણા થઈ ગયા છે. આ જરાક એમને એમ ચોટ્યું છે ને તો બાકી ઢોકળા તો આપણા થઈ જ ગયા છે. જુઓ, હવે આપણે આને ઉતારી લઈશું. ચલો, આપણે ઢોકળા બહુ સરસ થઈ ગયા છે અને ફૂલી જો એકદમ થાળી ઉપર આવી ગયા છે. હવે આપણે બીજી પ્લેટ તૈયાર કરી છે. એમાં આપણે થોડુંક મરચું સ્પ્રિંકલ કર્યું છે અને થોડીક કોથમીર સ્પ્રિંકલ કરી છે. હવે આપણે આના બીજી થાળીને પણ આપણે મૂકી દઈશું અને આ આપણે દસ આઠથી દસ મિનિટ સુધી થવા દઈશું ફાસ્ટ ગેસ ઉપર. ચાલો હવે આપણે ઢોકળાનો વઘાર કરી લઈશું. એના માટે આપણે બે મોટી ચમચી તેલ ગરમ થવા મૂક્યું છે. હવે આપણે રાઈ નાખીશું. ગેસ એકદમ ધીમો કરી દઈશું અને આ લીલો લીમડો અને લીલા મરચાં નાખીશું. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આપણે બંધ કર્યા પછી તલ નાખવાના છે. આપણે તલ નાખીશું. હવે આપણે બંને થાળી પર વઘારમાં રેડી દઈશું થોડોક થોડોક. તલ હંમેશા ગેસ બંધ કર્યા પછી જ નાખવા, નહીંતર તલ વધારે ફટાફટ ઉડે છે. આ રીતે હવે બધે ફેલાવી દઈશું આપણે. ચાલો, આપણા ઢોકળા તૈયાર છે. તો તમે આવા ઢોકળા ઘરે બનાવીને અને જોજો, પછી અમને કોમેન્ટમાં કહેજો કેવા લાગે છે ઢોકળા. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો એકદમ સ્પોન્જી અને બહુ સરસ ઢોકળા બન્યા છે.